અમરેલીના બગસરા પાલિકાના સફાઈ કર્મીઓનો હડતાલનો આજે બીજો દિવસ છે. ગત રોજથી વિવિધ માંગણીઓ સાથે સફાઈ કર્મીઓ હડતાલ પર ઉતર્યા છે. આજે બીજા દિવસે પણ સફાઈ કર્મચારીઓ હડતાલ યથાવત છે. પડતર માંગ નહીં સંતોષાય તો હજુ પણ કાર્યક્રમો શરૂ રહેશે. હાથમાં સાવરણા લઈને પાલિકા પટાંગણમાં બેઠા ધરણા પર.
હાલ અત્યારે અમરેલી જિલ્લાની બગસરા નગરપાલિકામાં જે વાલ્મિક સમાજના જે સફાઈ કર્મચારી હોય તેનું શોષણ કરવામાં આવતું હોય, તેને પૂરતું વેતન આપવામાં ન આવતું હોય અને ત્રણ ત્રણ માસના પગાર ચડત હોવા છતાંય આ નગરપાલિકા જે વંચિત છે, પીડિત છે હક અધિકારથી, તેવાને ન્યાય આપવામાં નિષ્ફળ ગઈ હોય કે આ લોકો પાસે બીજો કોઈ વિકલ્પ ન હોય સફાઈ સિવાયનો, તો આ દરેક બાબતમાં આ નગરપાલિકા આંખ આડા કાન કરીને વાલ્મીકી સમાજ એટલે એનો અવાજ કોઈ ન બને તેવી નીતિ રાખીને ત્રણ ત્રણ માસનો પગાર જે ચૂકવવામાં નથી આવ્યો. જો આ પગાર રેગ્યુલર ચૂકવવામાં નહીં આવે લઘુત્તમ વેતન પ્રમાણે જે સરકારશ્રીના ધારાધોરણ મુજબ, તો આવનાર સમયમાં બગસરા નગરપાલિકા રિઝલ્ટ ભોગવવા તૈયાર રહી અને જે કાંઈ અમારી માંગણીઓ છે જો નહીં સ્વીકારવામાં આવે તો ઉગ્ર આંદોલન સ્વરૂપમાં બગસરા આંદોલન રૂપી બનશે.